નમસ્કાર, આજે મારી રસોઈમાં બની રહ્યું છે અળબીનું ચટપટું મસાલેદાર શાક. તો એના માટે મેં 500 ગ્રામ અળબી ધોઈ અને લઈ લીધી છે. તો આ રીતની મીડિયમ સાઇઝની લેવાની છે, બહુ નાની પણ નહીં અને બહુ મોટી પણ નહીં. તો એમાં ખૂબ માટી હોય છે એટલે 2-3 પાણીમાં સરસ ધોઈ લેવાની છે અને ધોયા પછી હું એને કુકરમાં એડ કરી રહી છું. એટલે આપણે અળબીના ભજીયા તો બનાવતા હોય છે, પણ અળબીની જે ગાંઠો હોય છે એની સબ્જી પણ બહુ સરસ બનતી હોય છે. તો એક સીટી કુકરમાં વગાડી છે અને સરસ અરબીની ગાંઠો ચડી ગઈ છે અને ઠંડુ પડે એટલે આ રીતે થોડું ચીકાશ હોય છે એમાં, એટલે હાથમાં થોડું ઓઇલ લગાવી અને એના છોલી લેવાની છે. તો આ રીતે હું છોલી રહી છું અને બધી જ ગાંઠો છોલાઈ જાય ત્યારે એને આપણી ચોઈસ પ્રમાણે કટિંગ કરી લેવાનું છે. તો આની રસાવાળી પણ સબ્જી બનતી હોય છે અને કોરું શાક પણ બનતું હોય છે. તો હું આનું કોરું શાક બનાવું છું, જેવી રીતે આપણે સૂકી ભાજી બનાવીએ છીએ. તો આ ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે. તો એના વઘાર માટે મેં ગેસ ઉપર તેલ એડ કરી દીધું છે કઢાઈમાં. 1 ચમચી વરિયાળી, 1 ચમચી જીરું, 1 ચમચી અજમો અને 1 ચમચી કાળા તલ લીધા છે વઘાર માટે. તો તેલમાં બધા જ મસાલા એડ કરી દેવાના છે. 1 ચમચી હિંગ એડ કરી છે. હવે આ બધું જ આપણે સરસ સાંતળી લેવાનું છે અને બીજા જે બાકીના મસાલા છે, કોરા મસાલા, એ પણ આપણે તેલમાં એડ કરીશું. તો આ છે આદુ મરચાંની પેસ્ટ, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે, મરચુંનો પાવડર. આ રીતે મસાલા એડ કરી લીધા છે. હવે અરબીને પણ મસાલા સાથે મિક્સ કરી લેવાની છે. તો આ સબ્જી ખૂબ જ ટેસ્ટી બનતી હોય છે. તો હવે ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને કસૂરી મેથી પણ એડ કરી લીધી છે.
આ રીતે બધા જ મસાલા મિક્સ કરી લેવાના છે અને છેલ્લે આપણે ધાણા પણ એડ કરી લઈશું. અને દોસ્તો, તમે મારી ચેનલ પર નવા હોય તો જે સબસ્ક્રાઈબનું બટન છે એને દબાવજો, જેનાથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. અને મારો વિડીયો સારો લાગે તો વિડીયોને શેર કરજો, લાઈક અને કોમેન્ટ કરજો. અને તમે પણ આ રીતે સબ્જી બનાવવા માટે ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી શાક બનતું હોય છે, જે આપણે પૂરી સાથે ને પરાઠા સાથે આરામથી.